હું ને બ્રિજા બે રેલવે સ્ટેશન સાઈડ આવ્યા, એ લઈ લીધા, ઘરે જાય અને સરસ મજા. ના, અહીંયા મંદિર એટલા માટે રાખ્યું કે આ બે છોકરાઓ મંદિર સામે બે ડ્રોવર આવે, એક આ સાઈડ છે, આખો આવી રીતના દરવાજો છે.
ગુડ મોર્નિંગ, રામ રામ, કેમ છો બધા? મજામાં? આજે રજાનો દિવસ, તો બધા ઘરે જ છે. દસ વાગી ગયા. ઘરનું થોડું થોડું કામકાજ ખુલ્યું. માળી ઉપર માળી એમાં ભંગાર ને પસ્તી નતું બધું ઢગલો કરી દીધો બહાર. અને મમતા કંઈક રસોડામાં કામકાજ કરે છે. એક સુગંધ તો હારી હારી આવે કે નહીં જીયન?
હા, પેંડાની સુગંધ આવે.
આવે. આવું ભંગાર કાઢ્યો તો કંઈક નવી વસ્તુ બનાવતી લાગે છે કે નહીં?
હા.
એવું બધું કામકાજ છે આજે. તે રિશ્વતમાં કંઈક કે મીઠી વસ્તુ કે મીઠાઈ બનાવી દે, થોડુંક વાલું વાલું લાગે. જોઈ આવી હું બને. જો અત્યારે મમતાએ માંડવી પાક બનાવી નાખ્યો, હાઈ ક્લાસ કાજુ બદામ પિસ્તા અને નારિયેળના ખમણ વાળો. કા
કાજુ બદામ તો નથી, પણ પિસ્તા નારિયેળનું ખમણ છે.
નથી નાખ્યો કાજુ બદામ?
હવે આપણે ગરીબો માટે કાજુ ને બદામ તો છે. માંડવી કાજુ બદામ જ કહેવાય.
તો માંડવી છે એ ગરીબોની કાજુ બદામ છે.
પિસ્તા પડ્યા હતા તે એ થોડાક ઉપર છાંટી દીધા ને થોડું ખમણ છાંટી દીધું, એટલે છોકરાને નવીન લાગે ને કંઈક ખાવાની મજા આવે, ડેકોરેશન વાળું હોય તો.
હમ
ગોળ વાળો માંડવી પાક, ગોળ વાળો બનાવ્યો.
ગોળવાળો. હે,
હજી આને થોડુંક જામવા દેવું પડે એમ છે, ગરમ છે, ઠંડુ થવા દે.
થોડુંક ઠંડુ થવા દે પછી ચાહ નાખજે, નકર ત્રાહા ચાહ જાહે.
આ ભંગારે બધો બહાર કાઢી દીધો વિજય. આજ રજા હતી ને તો એ મેં કીધું માળિયામાં જ કાઢી દ્યો, તો થપ્પો મારી દીધો બોક્સ ને બધું ચપ્પલના કેરીઓના. ભંગારવાળા આવે ને એટલે દઈ દઈ, એટલે સાફ થઈ જાય, કંઈક જગ્યા થઈ જાય. માંડવી પાક સરસ જામી ગયો, કટિંગ કરી લઈ. આમાં જો ચાકુથી કટિંગ કર્યું હતું ને એટલે આવી રીતના થોડુંક આમ ઉખરી જાય, ચાકુ ખેંચાય ને ભેગું ભેગું કણી કણી ઉખરી જાય. એટલે આનાથી કટિંગ કરીએ ને તો સરસ આમ સીધી લાઈનમાં સરસ કપાઈ જાય અને ઉખરે નહીં. પીઝા કટરથી આનાથી કટિંગ કરી લઈએ, આરામથી કટિંગ થઈ જાય છે, ક્યાંય પણ દાણો નીકળતો નથી માંડવી પાકનો. નાની નાની અને એકદમ પતલી પતલી ઢેફલી બનાવવાની છે. જો આવું થાય અને ચાકુથી આપણે આગળ જામ કરશું ને, જો આમાં મેળ ન આવે હરખો, આ રીતે બધું ખેંચાતું આવે ને આ ઉખરતું આવે, એટલે આનાથી જ કરાય.
છોકરા જો રાહત જોઈને બેઠા પાસે. હવે જો આવી બની, એકદમ પતલી બનાવી, ખાવાની મજા આવે. હજી સેજ ગરમ છે. જો આ ઘી એકદમ થોડુંક ઘી નાખ્યું હતું ગોળમાં, એક બે ચમચી જેટલું. આ સેજ હજી ઓગરેલું દેખાય ને, જામી જાય ને તો મસ્ત થાય. ઉનાળો છે ને એટલે થોડીક વાર લાગી જાય. હાલો બીજી થાળીમાં કટિંગ કરી લઈએ એ રીતના. આ ભંગારમાં રમકડા થોડાક ભાંગેલા તૂટેલા ફેંક્યા હતા, એમાંથી છોકરાએ આટલા રમકડા પાછા કાઢી લીધા. હા, એ ભાંગેલા જ છે પણ એને ગઈમાંથી કાઢી લીધા.
મમ્મી, મારે લેસન નથી કરવું, શેકી લેવું.
કેમ
ના ના, પેંડો દેખી ગયો તો ખાવાનું મન થઈ ગયું.
પેંડો નથી, માંડવી પાક છે. જીયાન બધી મીઠી વસ્તુને પેંડો જ કહે. હા, ખાટલો ઓલા રૂમમાંથી અહીં બહાર લેવડાવ્યો. લેસન કરી કે ખાટલો અહીં લઈ દ્યો ને તો તોય કરતો તો નથી. હમ થોડુંક લખ્યું પછી વહી ગયો રમવા સીધો.
પેંડો થઈ ગયો.
આ બાજુ સરસ મજાનું મંદિર ગોઠવું છે, જે ઉપરના રૂમે હતું, પણ હવે અહીંયા નીચે લઈ લીધું, હોલમાં રાખી દીધું. બે દિવસ પહેલાં જ ગોઠવું. અહીંયા મંદિર એટલા માટે રાખ્યું કે આ બે છોકરાઓ મંદિર સામે નીચે જોવે ને તો અહીંયા જાય, પ્રાર્થના કરે, દર્શન કરે, કા
મારે ધૂપ દીવા કરવા આવે
અગરબત્તી કરે, ભગવાનને દેખે તો.
હોય
અને ઓલું એવું થાય, રહે અમે આખો દિવસ નીચે ને મંદિર ઉપર, એટલે ખાલી દીવા કરવા જવાનું થાય તો હું કે વિજય કરી આવતા, તો છોકરાઓને કંઈ એના વિશે કંઈ ખબર જ ના પડે, ભગવાન વિશે, મંદિર વિશે, દીવાબત્તી વિશે. તો અહીં રાખ્યું હોય ને તો એ જોવે, અને સામે જ રાખ્યું નજરની સામે.
નીચે.
તો કંઈક આવી રીતના ગોઠવી દીધું. અત્યારે અમારા કુળદેવી રાખ્યા અને બીજા માતાજી છે, શિવલિંગ છે, ગણપતિ છે, લક્ષ્મીજી ને એવું બધું ગોઠવું. આવી રીતે આવે. અહીંયા આપણે દીવા કરવા હોય કે અગરબત્તી ધૂપ જે કરવું હોય એની ઉપર કરવાનું. પ્રસાદ ધરવો હોય તો અહીંયા થાર રાખવા માટે પાછું આવી રીતના બંધ થઈ જાય. અને આવા બે ડ્રોવર આવે, એક આ સાઈડ છે અને એક આ બાજુ છે. દરવાજા છે એ પણ આવી રીતના છે. આખો આવી રીતના દરવાજો છે, આમ બંધ થઈ જાય. અને આ દરવાજો પણ એ જ રીતના બંધ થઈ જાય, એટલે પેક થઈ જાય આખું. પણ અત્યારે ખુલ્લું રાખ્યું છે.
તો જો અહીંયા મંદિર રાખ્યું ને એટલે દરરોજ સવારે બે છોકરાઓ ઉઠી અને દર્શન કરે, પછી શ્લોક બોલે અને ધૂપ દીવાય કરે અમારી હારે હારે.
ચલો છાત્ર મમ્મી
એને થોડુંક સારા સંસ્કાર આવે એ માટે નીચે લઈ લીધું. બાકી મંદિરનું જે છે રૂમ એ ઉપર જ હતો.
જો છાતો
એને હમણાં સરસ મજાનો શ્લોક બોલતા શીખો છે. કયો બોલ્યો તો જીવ? ઉઠીને કયો બોલવાનો હોય?
સવારે કે કરાગ્રે
હા, હમણાં વેકેશનમાં છે ને શ્લોક બોલતા શીખવાડ્યા એને. કયો બોલીએ? બોલતો
કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્યે તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ.
સરસ. ઈ કેમ બોલવાનો હોય?
હે
હાથ કેમ રાખવાના હોય?
આમ
તું બોલે રોજ ઉઠીને?
ના કઈક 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 બોલું
કેમ? હે, કંઈક કંઈક બોલે, કંઈક કંઈક કેમ નથી બોલતો?
એમ ના મજા આવે, વરસાદ આવે ને એટલે
એ મજા નો આવે એમ ન હાલે ને. વરસાદ આવે તો ભૂલી જાય, બહાર નીકળી જાય ઉઠીને. કા દરરોજ બોલવાનો હો. ગાયત્રી મંત્ર આવડે?
ગાયત્રી મંત્ર હા આવે.
ઓમ ભૂર્ભુવ સ્વઃ બોલ.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्.
સરસ. બીજું આવડે કઈ?
ના બે જ આવડે.
આવડતું હશે. ઓલું તો હમણાં ઓલો ઓલો શીખવાડ્યો હતો ને, કૃષ્ણમ વંદે જગતગુરુ, ક્યાંથી ચાલુ થાય?
વસુદેવ વસુદેવ સુતમ દેવ.
વસુદેવ દીદીને આવડે.
આવડે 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 આવડે.
હા તો બોલ હાલ.
વસ વસુદેવ સુતમ દેવ કંસચારમણ.
હમ વધારે બોલ, મને નથી સંભળાતું. પાછું બોલ.
મોટું ઊંચો અવાજ બોલ. ક્યાંથી ચાલુ થાય?
વસુદેવ સુતમ
વસુદેવ સુતમ દેવં કંસચાર રમર્દમ.
દેવકી, બોલ બોલ. દેવકી પરમાનંદમ. પછી
ના આવડે.
દીદી બોલશે. દીદી બોલતો તું.
વસુદેવ સુતમ દેવમ કંસચારુરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ.
વંદે જગત ગુરુ.
વસુદેવ સુતમ દેવમ કંસચારુરમર્દનમ
રેડી બોલાઈ ગયો.
દેવકી પરમાનંદ.
સરસ. બોલો આવડે ત્વમેવ માતા ચ પિતા.
હા. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
તો અત્યારે અમે આવ્યા હતા અહીંયા શાક માર્કેટે શાકભાજી લેવા માટે. અને અહીંયા જો રેઢિયાર ગાયું છે અને વિજય નીણ નાખે છે. એ તો અહીંયા અવારનવાર આવતા જ હોય, નીણ નાખતા રહી, પણ વીડિયો ના બનાવે. હું આ વખતે હારે હતી તો થોડુંક શૂટિંગ લઈ લીધું વિડીયોનું. અને હા, બધી હેલ્ધી હો, હેલ્ધી.
નીણ ખાઈ ખાઈ હેલ્ધી થઈ ગયું ને જો.
જો એ કઈ નબળી નથી.
આમાં બહુ નાખી ને તો બગાડે, જરૂરિયાત હોય ને ત્યાં આવે. એ પછી છેલ્લે ખાઈ તો જાય એમ તો રાડા રાખી દઈએ.
હમ ખાવું તારે?
હા, કેરીનું અથાણું છે કે તો જો મને દે
હે? હા,
<laughs>
તાલી મારતો.
એમની બહુ બહુ
આખું ન ખવાય એમ, બટકું ભરવાનું હો ને અથાણું.
ખાવ તમે મીઠું.
પછી આના ભેગું ખાવાનું, બટકા ભેગું અથાણું ખવાય.
કેવું લાગ્યું નક્ષ અથાણું?
નો ભાવ્યું? હમ કે ભાવ્યું? ભાવ્યું ને?
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમનો કોન?
આઈસ્ક્રીમ કોણ?
આઈસ્ક્રીમ નો કોન આઈસ્ક્રીમ જેવું લાગે.
હા,
હમ તો મમ્મી બનાવી દે તને, બનાવી દે મમ્મી.
હા,
હે દીદી ધરાર લઈ જતી હતી નહીં? ધરાર લઈ જાય ને? હમણાં નક્ષને એક રોટલી એ પૂરી થઈ જવાની કા નક્ષ? ફટાફટ મહિનો ખાવા એકલો એકલો કેવો આઈથે જમી લે. તો આઈથે જમી લે ઘરે એમ?
નિર્મળ નથી જમેલો.
હા, તો એ જમી લે.
હું કઈ નાનો નથી.
હમ હા, હજી રોટલી આપો ને દઉં હો.
હવે
હવે તો તો આખા થોડીક વાર ઠંડી થઈ ગઈ, થોડીક વાર આખા. તો અત્યારે વોકિંગ માટે બહાર નીકળ્યા હું ને બ્રિજા બે રેલવે સ્ટેશન સાઈડ આવ્યા, જે ઘરથી દોઢ બે કિલોમીટર જેવું થાય ને ટ્રેને આવે છે પાછળ પાછળ. વોકિંગ કરી લીધું અને કડવો લીમડો હતો અહીંયા, તો કુણા પાન દેખી ગઈ તો એ લઈ લીધા. ઘરે જઈ અને સરસ મજાનું કડવું કડવું જ્યુસ બનાવીને પીવાનું છે. અને વિડીયો મારો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.